હા હા. અરે તમે પેલો બ્લોક વિડીયો મેલ્યો તે દિવસ તમે મને ફોન કર્યો બરાબર છો સાહેબ, મને ફોન કર્યા, પણ મારી યાર તબિયત થોડીક ખરાબ હતી એટલે તાવ મને આવેલો તો ફૂલ તાવ છે, એટલે મોબાઈલ ચાર્જિંગમાં તો તમે બ્લોગ બનાવીને વિડીયો મેલ્યો કે છેતરી ગયા કે મળવાની એવું નહીં યાર, અમે કઈ મોટા માણસ બની ગયા.
એ વાત તમારી સાચી છે, પણ મારો
ના યાર, એટલે અમે અમે જેવા છીએ એવા જ રહેવાના યાર, કઈ અમે અમારા ગીતો ચાલે કે અમે મોટા થોડી બની ગયા યાર.
પણ હું તમને શું કહું, મારી વાત સાંભળો.
પણ એવું નહીં વિચારવાનું હોય યાર, કોઈ બી માણસની મજબૂરી હોય એમ.
હા, એટલે હું બી તમારે આપણે બધા એક સરખા ટ્રાવેલિંગ યુટ્યુબરોની હું બધી જાણું વાત, પણ કહેવાનો મતલબ મારો એવો હતો, તમે વાત સાંભળો
હા
કે હું અહીંથી ઘરેથી નીકળ્યો હતો એટલે મારે બી હજી શરૂઆતમાં છે, હમણાં ઘરના લોકો બી મને એમ કહે છે કે તું સક્સેસફુલ થાય તો જ મહેનત કરજે એમ કહે છે. મેં તમને તે એમ કીધું હતું ઢાબા પર કે ચાલો આવો વાંધો નહીં એમ કે ટાઈમ દેખીને આપણે નીકળી ગયા હતા, પણ તમે પછી તમારે ત્યાં આવીને શું કહેવાનું હતું?
હા હા
હું તો બી કોલ રેકોર્ડિંગમાં હું એ બી કરી નાખતો કે ચાલો ભાઈ આપણે Appu tadviને મળવા આવ્યા હતા અને ભાઈની પ્રોબ્લેમના કારણે એ નહીં આવી શક્યા, તો આપણે પાછા અહીંથી જે હું એ એ બી કરી નાખતો, પણ તમે યાર આટલા બધા કમસે કમ મેં ગણીએ બી નહીં કે કેટલા,
હા હા. ના ના યાર, અમે કઈ છેતરી થોડી જઈએ યાર.
એટલે મને એમ કે
આપણે એકબીજાને સપોર્ટ કરવાનો હોય યાર, આ થોડો પ્રોગ્રામ હોય એટલા માટે હું નહીં આવી શક્યો. હે.
પછી મને શું થયું કે હાલું હું આટલા લોંગ ડ્રાઈવથી સો સો કેટલા કિલોમીટર, લગભગ ત્રીસ કિલોમીટર જેટલું અંતર કાપીને આવ્યો અને અહીં ઘરે આવીને બી મને ઘરવાળા બી મારો ઇંતજાર કરતા હતા કે Appu tadviને મળે તો કેવો હશે એ માણસ, દેખવા માટે ઘરના બી ઇંતજાર કરતા હતા.
હમ. હા હા હા, એ બી સાચી વાત.
હા, એટલે હું ત્યાં આવીને થોડી વાર ઊભો રહ્યો, કમસે કમ હું લગભગ દોઢથી ત્રણ કલાક ઊભો રહ્યો હતો. મને પછી છેલ્લે એમ જ થયું કે હાલો આપણે નાના માણસ છે અને એ ભાઈ માણસ મોટા રહ્યા એટલે આપણને ભાવ નહીં હાલે, મને એવું જ થઈ ગયું. પછી
ના ના, એવું નહીં વિચારવાનું યાર, અમે કઈ મોટા ભણી ગયા, જેવા છે એવા જ રહેવાના યાર, ગમે એટલે પહોંચીએ પણ આપણે જેવા છે એવા જ રહેવાના.
<laughs> વાત તો સાચી યાર, પણ મને દેખવાથી બી એવું લાગતું નતું, પણ યાર વિશ્વાસુ માણસ છે ને, મેં કીધું યાર આવી રીતે પહેલી વાર આવું બનાવ્યું એટલે
ના ના યાર, અમે કઈ એવો દગો થોડી દેવાય યાર.
વાત બરાબર છે. પછી મને એમ થઈ ગયું એટલે મેં મને એવું થઈ ગયું, પછી મેં કીધું હાલો ચાલો ઠીક છે.
હમ.
મેં બી વીડિયો મેં એ બી કીધું છે કે ઠીક છે, હવે આપણે એના વિશે ખાસ આપણે કંઈ જાણતા નહીં એટલે વધારે કંઈ કહેવું નહીં, એમ કરીને પછી મેં પતાવી નાખ્યું.
હમ. હા હા.
પછી
ના ના, ઘેર મકાનનું કામ ચાલુ હતું, બધું દોડધામમાં, અને આ લગ્ન ફૂલ આવે ને એટલે આખી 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 નાઈટો કાઢવાની યાર, હાલી તબિયત ખરાબ થઈ ગયેલી એટલે.
તે દિવસે તે દિવસે તમે વાત મન કરી હતી કે અત્યારે મકાનનું કામ ચાલુ છે, એમ આગળ મેં ફોન કર્યો હતો ને.
હમ હમ.
હા, એટલે હું બી મજબૂરી તમારી સમજ્યો જ છું, પણ પછી તમે લગભગ તમે મને એમ કહી દીધા ને યાર, સો તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો કે ભાઈ તમે આયા ઠીક છે વાત તમારી, તો હું તો
આવા બી આવા બી નીકળવા હાલી, પણ તબિયત વધારે બગડી, પછી બજારમાં આવીને મેં દવા કરાવી, પછી ઘેર હું જતો રહ્યો. પેલા તમે પછી આ આપણે પરેશ ડાંગી ખરો ને, એમને મને વિડીયો મોકલ્યો, મને કે હાળું કે આ વિડીયો કોને મેલ્યો એમ કે મને વિડીયો મોકલ્યો. મેં નથી.
<laughs> બરાબર છે, એટલે
મેં મને કહે કે તું ફોન નહીં ઉપાડે કે તું મોટો માણસ બની ગયો યાર, અમે નાના માણસ, મને એને એમ કીધું. અમે કીધું તો પછી મને યાદ આવ્યું, મેં કીધું હા ફોન મને દસ દસ બાર ફોન આવી રહેલા.
બરાબર.
મેં કીધું પેલા ભાઈના મળવા આવે કેટલા, મેં કીધું હાલો એ વિડીયો છે.
હા, એટલે એમાં કેવું થયું કે દેખો આપણે ફરવાની વાત તો આપણે તમે સિંગર છો તો બી તમે બી ઘણી જગ્યાએ ફરતા હશો, કદાચ રેકોર્ડિંગ માટે પાંચસોનું બી પેટ્રોલ બાળીને ફરતા હશો.
હા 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 હા
અને હું બી એક જુવાન માણસ રહ્યો એટલે કે ચાલો ફરવા માટે આજ ભાઈબંધ હારે દાહોદ જવું છે કે ઝાલોદ કે ચાલો લીમખેડા જવું છે, તો ત્યાં આપણે સો દોઢસો રૂપિયાનું પેટ્રોલ બાળી દઈએ કે રખડીએ અને તરસ્યા મર્યા એનો બી કોઈ આપણને અફસોસ નહીં. પણ અહીં વાત કેવી હતી કે હું ઘરેથી વ્લોગ સ્ટાર્ટિંગ લઈને કર્યું કે દેખો કદાચ જો તમે આવતા મુલાકાત થઈ જતી તો તમારા ગીતો બધા ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા, તો Appu tadvi સાથે મુલાકાત કરવાવાળો આ સંદીપ નીનામા છે ને આ છે Appu tadvi.
હા હા હમ
તો હું બી એમ કે મનમાં મોટું સપનું લઈને આવ્યો હતો યાર, એટલે મન થોડો અફસોસ લાગ્યો, થોડો અફસોસ લાગ્યો મને, એટલે મેં એવું કર્યું.
હા હા હમ
બાકી તો હું બી તમારી વાત સમજુ છું, સમજદાર જ છું હું બી.
ના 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 હાલો આટલું મેં લગભગ છ સાત વર્ષ થવા કર્યા, મારથી કઈ આટલી ભૂલ નથી થઈ. મેં કીધું કઈ રીતના ભૂલ થઈ ગઈ.
બરાબર છે, બરાબર
ના ના આવું બીજી વાર એટલે કોઈ વાર મારે આવું નથી થયું.
બરાબર બરાબર.
હા.
પણ દેખો ખાસ મેં બી વિડીયોમાં કઈ નેગેટિવિટી નથી રાખી, કારણ કે હું બી
ના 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 એટલે એ બી મેં જોયું, કશું નહીં, એવું કઈ પ્રોબ્લેમ નહીં.
હા હા અને દેખો ટાઇટલ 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 તો આપણે થંબનેલમાં તો એવું જ રાખવું પડે કે હંમેશા લોકો વિડીયો દેખવા માટે મજબૂર થઈને ક્લિક કરી નાખે, પછી વિડીયોમાં અંદર જે તે શું છે એનો ઇતિહાસ એ દેખ્યા પછી ખબર પડે.
હા હા
હા, એટલે મેં ટાઇટલ થંબનેલ બી એવી રાખી છે એમ.
હા હા વાંધો નહીં.
હા હા કેવું છે હવે તબિયત સારી થઈ?
બહુ સારી જ છે, હું દુકાને જ છું હમણાં.
બરાબર બરાબર. તો ઠીક છે, હવે નેક્સ્ટ વાર પાછા મળીશું. આ તો લાઈફ ટાઈમનું આપણું રહ્યું બધું.
એ સારું, વાંધો નહીં. હા, હો આગળથી મને ફોન કરી દીજો જરીક.
હા સારું ચાલો હો કે. એ સારું સારું સારું.